ગીરના શેડમાલી હરાજી ચાલુ થાય. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો બાવનસો પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો સાડી અગિયારસો પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદા, લાલ કાંદા તેમજ તલ અનાજની હરાજી જોઈએ.
હરખો વિડીયો ઉતારે ભાઈ, આમ તો
અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ બસો અગિયાર
હવે થેલી.
હરખો ઉતારે ભાઈ.
અગિયાર રૂપિયા ભાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
હાલો હાલો ભાઈ, સુપર માલ છે.
બાર
હાલો ભાવેશભાઈ,
બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા તેર ચૌદ ચૌદ રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ
તેર કરો, પંદર કરો, સત્તર કરો, ઓગણીસ કરો,
લાવો ઠેલી લાવો.
વીસ
એક વાર એકવીસ કરો,
એકવીસ એકવીસ રૂપિયા બાવીસ
એ પાછળથી લાવો તમ તારે.
ત્રેવીસ કરો,
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ
ભાઈ ચલો ને.
પચીસ કરો,
પચીસ પચીસ રૂપિયા બસો પચીસ રૂપિયા પચીસ પચીસ
હાલો હવે નહીં કરે. લાવો હાલો. અરે ભાઈ સુપર માલ છે, અમરેલી હો ભાઈ,
પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ
અમરેલી પ્રોપર કે ગામડાનું? સત્યાવીસ,
પ્રોપર પ્રોપર અમરેલી.
સત્યાવીસ રૂપિયા બસો સત્યા સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ
ઓગણત્રીસ, તેત્રીસ,
હાલો ભાઈ માલ તો જો માલ
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
પાંત્રીસ, સાડત્રીસ,
હીરા કડી છે.
સાડત્રીસ આડત્રીસ એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો ને બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ
એક મિનિટ. હાલો ભાઈ લાવો થેલી.
બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એક લાવો ભાઈ.
બરાબર.
સુરાભાઈ કે આપી દો.
હાલો ભાઈ સુરાભાઈ કે લેવો વાહેથી.
હેઠ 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 હેઠ.
બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ
આવી ગયું. હાલો ભાઈ માલ છે,
તારા પગ વાળી લઈ લે. પગ વાળી લે. આ આ આ આ એ લીધે તો તારા આવલો તારા પગ વાળી.
માલ છે માલ. આમ જો માલ છે ભાઈ.
બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ પાંચ
હાલો ભાઈ,
ત્રેસઠ વેપારના ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલ ભાઈ બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ જ્યાં ભાઈ બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ સુરાભાઈ પોપટભાઈ બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલ ભાઈ બસો ત્રેસઠ.
હાલો ભાઈ લાવો એ થેલી લાવો. લાવે ઊંચી કરો, ઊંચી કરો. હાલો તોડો તોડો. માલ છે, માલ છે, લાવો.
બસ બસ હવે ભાઈ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ જ્યાં ભાઈ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ને ત્રેસઠ
હાલો ભાઈ એક ગણવો હજી આગું છે. હાલો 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 એક લાવો.
હા ભાઈ,
પાલું કરી નાખો.
ત્રણ વાર બસો ત્રેસઠ
તમારા ચપ્પલ એ વી ગયો.
લાવો એક થેલી લાવો અંદર, ઓલી લાવો, ઓલી ઉપરની લાવો, બીજી પગ વાળી.
એ ભાઈ ભલે પીડ્યું ભાઈ.
બસો ને ત્રેસઠ રૂપિયા ભાવ છો જો એકદમ બસો ને ત્રેસઠ રૂપિયા.
ઈ ઊભું એ પછી વાત. હલો ભાઈ, સુપર માલ.
ભાઈ કેટલા આના?
હલો અશોકભાઈ, વારો આવ્યો.
એ ભાઈ મહેમાન આપો ભાઈ.
અશોકભાઈ, વારો આવ્યો.
અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા ભાઈ એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ એકસો પાંત્રીસ એકસો પાંત્રીસ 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 છત્રીસ
મહુવા એપીએમસી.
એકતાલીસ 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 હાલો તને
એકતાલીસ એક
લાવો એક થેલી લાવો, ઉપર નહીં.
બેતાલીસ
ઓલે જ ને, અરે ઓલે ઓલે અરે જ ને
ના ભાઈ ના, એ ભાઈ
એ બીજાની છે.
અંદર ફૂલ વ્હાઈટ છે, અંદરથી ફૂલ વ્હાઈટ નીકળશે. હા,
આપો એટલે ફોલ ભાઈ. બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ એક વાર ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ એકસો
બેતાલીસ કરો. એક વાર જો પિસ્તાલીસ સુડતાલીસ
માલ તો જો, માલ
સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ
જામનગરનું છે, કાલાવાડ તમારું બિલ છે.
એકાવન કરો હાલો ભાઈ, જામનગરનું ને.
એકાવન રૂપિયા એકસો એકાવન બાવન
હા,
પંચાવન કરો હાલો.
પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન
પચાસ પચાસ
પચાસ
હા, તો સારું નીકળ્યું, તો આ સારું નીકળ્યું.
સાઠ કરો હાલો ભાઈ, હાલો હવે ભલે.
સાઠ રૂપિયા એકસો સાઠ
આમ ટેક્યું તો જો, ઈ માલ ઝીડો ને ટેકેલો છે કાલાવાડનો.
એકસો રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા
ઉભા રહે ભાઈ, ઉભા રહો.
હાલ છે પચાસ ઠેલી હાલો. પોપટભાઈ લાલ શરૂ કરવાનું શું કીધું
કેટલા છે સાહેબ? એકસો ને એકસઠ હજી હાલે છે.
એ તો ખબર છે ને
હાલો ભાઈ, એક નાખો ને ભાઈ. ઓ પોપટભાઈ,
બાસઠ
નહીં નાખી જાવ
હા ભાઈ,
બાસઠ છેલ્લા છે ત્રેસઠ કરો કરો
બાસઠ કરી નાખો ને.
હા, કરી નાખો હાલો બસ.
ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ
માલ તો જો, માલ તો જો,
આપી દો, જાવ જાઓ જાવ જાઓ પોપટભાઈ.
પાંસઠ હે સાસઠ સાસઠ
માલ તો જો.
એકસો છાસઠ રૂપિયા.
એકસો ને છાસઠ છે. આપણે પચાસ ઠેલા છે ને એના પચાસ. હા,
પોપટ ભાઈ બે વાર આપો. આવી આવો. સો રૂપિયા સો સો રૂપિયા સો બે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન ને
સારું છે સુરાભાઈ, એકસો ને એકાવન રૂપિયા.
દીપક કુમાર પોપટ. હાલો ઓલે પાંચ ઉતરે એટલી બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પૂછ્યો
ફૂલ ભરતી છે ભાઈ. એકસો એકાવન.
બસો પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન રૂપિયા રૂપિયા કાંઈ ભેગું નહીં એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન સાઠ એકસઠ એકસઠ પાસઠ પાંચ સાસઠ એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રણ પંચાણું છન્નું પંચાણું અઠ્ઠાણું નવ ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ને ઓગણીસ રૂપિયા ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણસો ઓગણીસ ઓગણીસ રૂપિયા સબાઈકો ત્રણસો ઓગણીસ વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ વીસ રૂપિયા સબાઈકો ત્રણસો વીસ વીસ રૂપિયા વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા સબાઈકો ત્રણસો બાવીસ
માવો ખાઈ લે તમે. તો તમારે તારા ખેડૂતને કેમ ખબર પડે આવી ક્વોલિટી વેચાણ એમ?
એની બોલની બોલ બોલ પછી નીકળી જાય. તું બોલ ને શરમ હે નો અમારે.
બાવીસ
પછી તું નાખની પકડે.
બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ પચીસ આવી જાય છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
ખાલી થઈ ગયા. હોય એને
ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ ને
કોના હતા છેલ્લે મેં ના પડી પેલા
પાંત્રીસ ત્રણ વાર એસપી ત્રણસો ને પાંત્રીસ.
ત્રણસો ને પાંત્રીસ રૂપિયા ભાવ છે આનો. જો પાંત્રીસ એમએમથી લઈને સાઠ એમએમ લગીની બધી સાઈઝ આવે. તો આ સાઠ પ્લસ સાઈઝ, પંચાવન એમએમ, ચાલીસ એમએમ.
રેડિયો જવા દેજો ભાઈ.
સોનો
એકસો ને એકાણું રૂપિયા હાલશે ભાઈ કોઈના? એકાણું રૂપિયા, એકસો ને એકાણું, એકાણું રૂપિયા બોલ ભાઈ કે એકસો એકાણું, એકાણું રૂપિયા, એકસો ને એકાણું, એકાણું રૂપિયા ભાઈ કે એકસો એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું રૂપિયા, એકસો એકાણું, એકાણું રૂપિયા સુરાભાઈ, એકસો ને એકાણું રૂપિયા ભાઈ પાંડે, એકસો ને એકાણું, એકાણું રૂપિયા બોલ ભાઈ કે એકસો એકાણું, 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 એકસો એકાણું,
સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા. સારું છે સુરાભાઈ.
પચાસ રૂપિયા, બસો ને પચાસ, પચાસ રૂપિયા બોલ ભાઈ કે બસો પચાસ, પચાસ રૂપિયા ભાઈ કે બસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા બોલ ભાઈ કે બસો પચાસ, પચાસ રૂપિયા.
કલર પત્તી સુપર.
આટલા આટલા આટલા
આમાં ઉપર લે થોડુંક. કેટલા ને
ફોન આવે તમારો.
યા કનુ ક્યાં ગયો? એ કનુ આ ચારસો માં ગઈ હતી કલે. આવે છે, અંદરથી આવે છે. એક જ મિનિટ. એ ભાઈ, એ બોલે છે.
ત્રણસો ને ત્રેવીસ રૂપિયા ભાવ છો છે. આ સૌથી નાની સાઈઝ વીસ એમએમ, પાંત્રીસ એમએમ, પછી ચાલીસ એમએમ, પચાસ એમએમ, સાઠ એમએમ,
ઉપર છે કોરું માલ છે ઉપર.
બત્રેવીસ બાપા સીતા ત્રણસો ને ત્રેવીસ રૂપિયા,
આ ઊભું રાખી દઉં ને. હા ભાઈ, આ ઊભું, આ એવું.
ત્રણસો ત્રેવીસ રૂપિયા,
ભાઈ બસો મૂકો ભાઈ કોઈના, બસો રૂપિયા મહેમાન આવી ગયા ભાઈ, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો,
માલ હારો છે, ખખડતો માલ છે.
બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા બોલ ભાઈ કે બસો, બસો રૂપિયા ભાઈ કે બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો,
હાલ ભાઈ ભરત કેંજો. એ એના નથી, ઈદ ના નથી.
બસો રૂપિયા, બસો, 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 બસો રૂપિયા ભાઈ કે બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, ત્રણ વાર ચાલ.
હાલ ભરત, હાલ ને, માલ હારો ખખડતો છે.
ઘરે ઘરે. હાલો હાલો, પચાસ ઠેલી, પચાસ ઠેલી.
સો રૂપિયા,
હા હા, એક જ મિનિટ ભાઈ, ફોન તો લગ દોડવા દે.
બસો રૂપિયા.
ઓ ભાઈ, કેમ કરવું?
એકસો ને પંચોતેર રૂપિયા.
બધા ફોટા પાડી.
બસો ને તેત્રીસ રૂપિયા.
આ કેટલી છે કીધું? પાંત્રીસ.
એને છાતા કેટલા?
હાલ છે બધું બાબાને કેમ થાય?
હા, હાલે દોડે.
હાલ છે ને બસો તેત્રીસ.
નહીં ભાઈ.
હા, હું નંબર છે વીએચ. નો હાલે તો કહેજો તમને, હજી મારા વકીલ છે એની બાજુ મૂકી દે.
હે ઉભા.
વારો આવી હાલો.
કિશનભાઈ.
કેટલા છે ભાઈ? ત્રણસો ત્રણસો રૂપિયા બોલો, ત્રણસો રૂપિયા, ત્રણસો બોલો, ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા બોલો, ત્રણસો રૂપિયા, ત્રણસો બે ભાઈ, ત્રણસો રૂપિયા, ત્રણસો બરકતભાઈ, ત્રણસો બોલો કોઈ, ત્રણસો રૂપિયા, ત્રણસો બોલવું, એક ત્રણસો એક, બે અશોકભાઈ, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણ અડતાલીસ ત્રણસો અડતાલીસ નાખે ત્રણસો અડતાલીસ બે અડતાલીસ બોલો ત્રણસો અડતાલીસ બે અડતાલીસ બોલો ભાઈ હવે અડતાલીસ ને ઓગણપચાસ ત્રણસો ઓગણપચાસ ને બોલો ઓગણપચાસ ને
ઓળાનો ભાવ હો. ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા.
આઠસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બોલું ને તેર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ સાતસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ આઠસો ને તેત્રીસ બે તેત્રીસ કોઈ પણ આઠસો તેત્રીસ બે તેત્રીસ બે ભાઈ આઠસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ પચાસ આપણે એકાવન આઠસો પંચાવન છપ્પન આઠસો છપ્પન રૂપિયા છપ્પન બોલો પણ આઠસો છપ્પન રૂપિયા છપ્પન બોલો છપ્પન ને અઠાવન ઓગણસાઠ આઠસો ઓગણસાઠ રૂપિયા બોલો પણ આઠસો ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ ને બાવન
સાતસો ને સાતસો ઓગણસાઠ રૂપિયા. તમારા શેઠને ના પડે છે.
આઠસો ઓગણસાઠ હા તમારે ના પાડી. આઠસો ઓગણસાઠ હશે ભાઈ. આઠસો બે આઠસો ને બે રૂપિયા બે પચીસ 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 છવ્વીસ સિત્તેર એંસી ત્રીસ આઠસો ત્રીસ રૂપિયા ત્રીસ બોલો પણ આઠસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલો પણ આઠસો ત્રીસ રૂપિયા ત્રીસ છે ભાઈ આઠસો ત્રીસ રૂપિયા ત્રીસ બોલો કોઈને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ આઠસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બોલો પણ આઠસો ને ચાલીસ રૂપિયા ચાલીસ છે ભાઈ આઠસો ચાલીસ રૂપિયા ચાલીસ બોલો પણ આઠસો ચાલીસ એકતાલીસ બેતાલીસ આઠસો ને બેતાલીસ રૂપિયા બેતાલીસ આપણા છે આઠસો બેતાલીસ રૂપિયા બેતાલીસ બોલો પણ આઠસો બેતાલીસ બેતાલીસ ના બાવન
સાતસો બેતાલીસ રૂપિયા.
પાંચસો
આ લાભ માણસ એને નાખવાને આટલું ભેગી કરવાની છે.
બાબા
એ ચૌદસો માં જ દાબવાની છે.
મારે તો એ જાય જો
મૂકો વિભાભાઈ ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલો ત્રણસો પચાસ રૂપિયા પચાસ છે ભાઈ કોઈ ત્રણસો પચાસ રૂપિયા પચાસ બોલો ત્રણસો પચાસ બોલો એકાવન ત્રણસો એકાવન સિત્તેર એકોતેર ત્રણસો ને એકોતેર રૂપિયા એકોતેર.
એમાં હું બીજું પીવાનું છે? હાલો ને, ત્રણ વાર સિત્તેર કરો ભલે આવશે. આપો એ તો છે ને, તો હવે હું લઉં તો.
ત્રણસો ને એકોતેર રૂપિયા.
એકતાલીસ કરી નાખો આગળ આવ્યા.
ઓગણીસ એકતાલીસ એક હા,
એકસઠ છે હા, એમ તો આ બજાર સારી લાગે.
ફૂલ તેજી છે.
ઓગણીસો ને બોતેર.
ઓગણીસો ને બોતેર બોતેર રૂપિયા ઓગણીસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચોરાશી કરો ચોરાશી. બે હજાર ને એક એક રૂપિયા બે
વાહ ભાઈ વાહ, ફૂલ તેજી.
બે હજાર ને બે બે રૂપિયા
બે હજાર ને એક રૂપિયા હો તલમાં. બે હજાર ને એક.
પંચાવન ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું છસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર
ચાલુ છે ને વિડીયો હે ભાઈ?
હાલો મનભાઈ, અને લઈ છસો પંદર છે તો
ચુમ્માલીસ પચાસ પચાસ
સારું છે, સારું છે. હાલો ભાઈ
સોળ, છસો સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, છસો સાડત્રીસ, છસો સાડત્રીસ, છસો આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન, છપ્પન રૂપિયા, છસો છપ્પન, પાંચસો ચાલીસ, ચાલીસ ને ત્રણ ભરતકુમાર પાંચસો
સારું છે.
પાંચસો ચાલીસ.
ચાલીસ.